વલસાડ જિલ્લામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવા પોલીસનું અભિયાન તેજ બન્યું છે. અત્યાર સુધી 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડવામાં આવ્યા છે. એક મહિલા સહિત 7 બાંગ્લાદેશીઓની ઉમરગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. જિલ્લામાં છેલ્લા 2 દિવસમાં પોલીસે 700થી વધુ સંબંધોની કરી અટકાયત. ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસી વાયા પશ્ચિમ બંગાળ થઈ તેઓ દેશના અન્ય શહેરો બાદ ઉમરગામમાં પહોંચ્યા હતા. ઉમરગામની એક કંપનીમાં તેઓ કામ કરતા હતા. જિલ્લાના ઔદ્યોગિક વિસ્તાર અને કંપનીઓમાં પણ પોલીસની તપાસ તેજ બની છે.
સમગ્ર વલસાડ જિલ્લામાં ગઈકાલ સુધીમાં 385 જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને, ડિટેઇન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસ વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ 300થી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઈસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઈસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ 7 જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ 7 લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ 7 લોકોને મેળવી લેવામાં આવ્યા છે, 6 પુરુષ અને એક મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા. અલગ અલગ સમયે આવેલા છે. આ 7 લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે.
अभी जो हमारी नाइट कॉम्बिंग की एक्टिविटी है वो रेलवे स्टेशन और गीतानगर के एरिया में कॉन्सेंट्रेटेड थी और उसका मुख्य उद्देश्य यही था कि जो भी हमारे देश में पर बाहर से आए हुए लोग, यानी कि गैर भारतीय, जो गैर कायदेसर यानी कि इलीगल इमिग्रेंट्स हैं, उन्हें आइडेंटिफाई किया जा सके और उन्हें आइडेंटिफाई करने के बाद जो भी लीगली कार्रवाई की जा सकती है वो की जा सके। तो आज के दिन तक हमने 300 से ज़्यादा सस्पिशियस लोगों को डिटेन किया है, उनसे पूछताछ की है, उनकी आइडेंटिटी स्टैब्लिश की है और जिसकी आइडेंटिटी नहीं स्टैब्लिश हो पा रही है या जिसके बारे में हमें डिटेल्ड इन्फॉर्मेशन नहीं मिल पा रही है, जो बांग्लादेश से आया हुआ शंकास्पद व्यक्ति हो सकता है, उसके ऊपर लीगली जो भी कार्रवाई की जानी चाहिए वो की जाएगी।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.